નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતી icds સંસ્થાની પૂર્ણા યોજના અંતર્ગત જે છે તે સરકાર દ્વારા મિત્રો જે છે તે મિત્રો વર્ગ ત્રણની જગ્યાઓ મંજૂર કરવા માટેનો એક પરિપત્ર ગત રોજ બહાર પાડવામાં આવે છે. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગના icds પ્રોજેક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ જે છે તેમને પૂર્ણા યોજના અંતર્ગત કયા કર્મચારીઓની નિમણૂક સરકાર દ્વારા કરવા માટે આ પરિપત્ર કરવામાં આવે છે. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત રોજ ત્રણ ચાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ ક્રમાંક W C D D oblique D R A oblique E file oblique twenty three oblique two thousand twenty two oblique double zero five four oblique B વનનો આ ગુજરાત સરકાર મહિલા બાળ વિકાસ વિભાગનો પરિપત્ર છે, જેનો વિષય છે પૂર્ણા યોજના અંતર્ગત સુરત ઝોન કક્ષાએ એક જગ્યા તથા સુરત અને જુનાગઢ કોર્પોરેશનની પૂર્ણા કન્સલ્ટન્સની કન્સલ્ટન્ટની બે જગ્યા એમ કુલ ત્રણ જગ્યાની સેવાઓ આઉટસોર્સથી મેળવવા બાબતનો આ જે છે તે પરિપત્ર છે. વંચાણ લીધેલ મિત્રો ત્રણ અલગ અલગ પરિપત્રો છે, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ તારીખ ઓગણીસ આઠ બે હજાર ઓગણીસનો, મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ ચોવીસ ચાર બે હજાર બાવીસ અને મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ સાત પાંચ બે હજાર બાવીસના ત્રણ પત્રો જૂના વંચાણ લીધેલ છે. અમુક છે વંચાણે લીધેલ પત્ર ક્રમાંક એક પરના ઠરાવથી પૂર્ણા યોજનાની કામગીરી માટે રાજ્ય, ઝોન અને જિલ્લા કક્ષાએ પૂર્ણા કન્સલ્ટન્ટની સેવાઓ અગિયાર માસ માટે આઉટસોર્સથી મેળવવાની વર્ષ બે હજાર ઓગણીસ વીસની નવી બાબત મંજૂર થયેલી હતી. વંચાણે લીધા પછી પત્ર ક્રમાંક બે પરના ઠરાવથી icds યોજના અન્વયે પૂર્ણા યોજનાની કામગીરી માટે નવી સેવા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ તરીકે જુનાગઢ મહાનગરપાલિકા ખાતે પૂર્ણા કન્સલ્ટન્ટની આઉટસોર્સથી એક જગ્યા ઊભી કરવી વાની મંજૂરી આપવામાં આવેલી હતી અને વંચાણ લીધેલ પત્ર ક્રમાંક ત્રણ પરના ઠરાવથી પૂર્ણા યોજનાની કામગીરી માટે પ્રાદેશિક કચેરી સુરત અને સુરત મહાનગરપાલિકા ખાતેથી કુલ બે પૂર્ણા કન્સલ્ટન્ટની ખાલી જગ્યાઓ મંજૂરી મળ્યાથી તારીખથી એક માસમાં આઉટસોર્સથી ભરવાની શરતે માન્ય એજન્સી મારફતે વધુ અગિયાર માસ માટે આઉટસોર્સથી મેળવવાની મંજૂરી આપવામાં આવેલી હતી. પૂર્ણા યોજનાની કામગીરી માટે પ્રાદેશિક કચેરી સુરત રિજનલ પૂર્ણા કન્સલ્ટન્ટની એક જગ્યા અને જુનાગઢ કોર્પોરેશન સુરત કોર્પોરેશનના ડિસ્ટ્રિક્ટ પૂર્ણા કન્સલ્ટન્ટની બે એમ કુલ ત્રણ જગ્યાની આઉટસોર્સની સેવાઓ વધુ અગિયાર માસ માટે લંબાવવાની બાબત વિચારણા હેઠળ હતી. ઠરાવ કરવામાં આવે છે કે પૂર્ણા યોજનાની કામગીરી માટે પ્રાદેશિક કચેરી સુરતની રિજનલ પૂર્ણા કન્સલ્ટન્ટની એક જગ્યા તથા જુનાગઢ અને સુરત કોર્પોરેશનમાં કોર્પોરેશન પૂર્ણા કન્સલ્ટન્ટની બે જગ્યા કન્સલ્ટન્ટની બે જગ્યાઓ આઉટસોર્સની સેવાઓ એમ ત્રણ જગ્યા પૂર્ણા કન્સલ્ટન્ટની ભરવા માટે જે છે તે નીચેની શરતોને આધારે જે છે આઉટસોર્સની સેવાઓની મુદત પૂર્ણ થયા તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી વધુ અગિયાર માસ માટે માન્ય એજન્સી મારફતે આઉટસોર્સથી મેળવવાની આથી મંજૂરી આપવામાં આવી છે. જેમાં એક રિજનલ પૂર્ણા કન્સલ્ટન્ટ સુરતમાં એક જગ્યા, જેનો માસિક ફિક્સ વેતન રૂપિયા ચાલીસ હજાર રૂપિયા છે. ડિસ્ટ્રિક્ટ પૂર્ણા કન્સલ્ટન્ટ જુનાગઢ કોર્પોરેશન અને સુરત કોર્પોરેશનની બે જગ્યાઓ, માસિક ફિક્સ વેતન પચીસ હજાર રૂપિયા છે. કુલ બે જગ્યાઓ છે. અગિયાર માસ બાદ આ જગ્યાઓની સેવાઓ ચાલુ રાખવાની જરૂર જણાય તો વિભાગે આ મારફતે નાણાં વિભાગની મંજૂરી મેળવી રહે છે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ નાણાં વિભાગની એક ચાર બે હજાર ચોવીસની નોંધ પરથી મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. આ મિત્રો કુલ ત્રણ જગ્યાઓ માટે જે છે તે હાલ જગ્યાઓ બહાર પાડી છે. જય હિન્દ, અસ્તુ.